હિન્દુસ્તાન નિર્માણ દળ કચ્છ દ્વારા રાજકોટની ગોઝારી ઘટનાને પગલે રાજીનામા આપવા મુદ્દે રજૂઆત કરવામાં આવી. હિન્દુસ્તાન નિર્માણ દળ કચ્છ દ્વારા રાજકોટની ગોઝારી ઘટના મુદ્દે ગુજરાતના મુખ્યમંત્રી અને ગૃહમંત્રીના રાજીનામા આપવા મુદ્દે આવેદનપત્ર આપવામાં આવ્યું.
કપિલ બી મહેતા, હિન્દુસ્તાન નિર્માણ દળ કચ્છ જિલ્લાના મંત્રી. હિન્દુસ્તાન નિર્માણ દળ કચ્છ જિલ્લા દ્વારા રાજકોટમાં 2 દિવસ પહેલાં જે ટીઆરપી ગેમ ઝોનની અંદર 27 ભૂલકાઓ હોમાઈ ગયા અને એના પરિવારની જે વેદના છે અને એ વેદનાના અનુસંધાનમાં અમે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગુજરાતના ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવીનું રાજીનામું માંગવા માટે આજે કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે કે આવા અનેક કાંડો થયા છે. એમાં તક્ષશિલા કાંડ હોય સુરતનો, હરણી બોટનો કાંડ હોય બરોડાનો, શ્રેય હોસ્પિટલનો હોય અમદાવાદનો, આવા અનેક કાંડની અંદર ગૃહમંત્રીએ કડક આદેશ આપી દીધા છે અને સીટની રચના કરી છે. સીટની રચના કર્યા પછી એ પરિવારને ન્યાય નથી મળતો. આજે પણ તક્ષશિલાના જે બાળકો જે તે વખતે ટ્યુશનના અવસાન પામી ગયા હતા અગ્નિકાંડમાં, એના વાલીઓ આજે પણ ઘરમાં બેસીને ન્યાયની ઝંખના મેળવવા માટે ઠેર ઠેર ભટકી રહ્યો છે. હું આપના માધ્યમથી ગુજરાતના મુખ્યમંત્રીશ્રીને પૂછવા માગું છું કે ગઈકાલે તમે રાજકોટ ગયા, ગૃહમંત્રી પણ રાજકોટ ગયા, તમે એ પરિવારની પૂછા ન કરી, માત્ર જે સ્થળ હતું એનું નિરીક્ષણ કરીને ચાલ્યા ગયા. તો શું તમે હું ગાંઠિયા ખાવા ગયા હતા, વણેલા ગાંઠિયા? જો તમે ગાંઠિયા ખાવા માટે ગયા હોય તો તમારે કોઈ ત્યાં જવાની જરૂર નથી. અત્યારે દેશ મજબૂત છે એવું લોકો કહે છે, દેશ દેશના જવાનોના કારણે મજબૂત છે, વ્યક્તિના કારણે નથી. આજે આવા અનેક કાંડો ન થાય એના માટે કરીને અમે કચ્છ કલેક્ટરને રજૂઆત કરી છે કે ભુજની અંદર નામાંકિત શાળાઓ જે છે એમાં સેફ્ટી ફાયરની કોઈ સુવિધા નથી, તેમ છતાં પણ સ્કૂલો ચાલે છે, ટ્યુશન ક્લાસીસો ચાલે છે. જેવી ઘટના રાજકોટમાં બની એવી ઘટના ભુજમાં ન બને તો આપશ્રી દ્વારા જે તે અધિકારીઓ દ્વારા ક્લાસીસોની, સ્કૂલોની તપાસ કરવામાં આવે અને જ્યાં ફાયર સેફ્ટીની એનઓસી ન હોય એ સ્કૂલની માન્યતા રદ કરવી જોઈએ. આવા નાના ભૂલકાઓ સાથે રમત કરનારા લોકોને હવે સબક શીખવાડવાનો સમય આવી ગયો છે. પ્રજાએ પણ જાગવું પડશે. જેમ ગઈકાલે એક પેરેન્ટ્સે કીધું કે મારા તો આખો પરિવાર ગયો, પણ હવે જો સરકાર આ જામીન આપવા માટે સરકાર જો આમાં ઇન્વોલ્વ થશે તો જામીન મળ્યા પછી જે લોકો હશે એ બધાને હું મારી નાખીશ. આ નિવેદન સાથે હું સંમત એટલે છું કે એના પાંચે પાંચ પરિવારના લોકો ગયા છે એટલે એની વેદના એ સમજી શકે. ગુજરાતના મુખ્યમંત્રી નહીં સમજે, ભાજપની સરકાર નહીં સમજે, કારણ કે એ લોકોનો કોઈ જશે ને તો ખ્યાલ આવશે. આપના માધ્યમથી ફરી એકવાર ગુજરાતના મુખ્યમંત્રીને, હર્ષ સંઘવી ગૃહમંત્રીશ્રીને કહું છું કે તમારાથી આ સરકાર ચાલી શકે એમ, ગુજરાતનો વહીવટ ચાલી શકે એવી તમારામાં તાકાત નથી. તમે નૈતિકતાની જવાબદારી સમજી અને રાજકોટનો જે કાંડ થયો છે એ કાંડની જવાબદારી સ્વીકારીને રાજીનામું આપી દો, જેથી કરીને કડક કોઈક મુખ્યમંત્રીશ્રી આવે, ગૃહમંત્રીશ્રી કડક આવે તો ગુજરાતનું કંઈક સારું થાય. બાકી તો વાતો ઘણી થાય છે, સરવારે ઝીરો જ છે. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.